ગુજરાતમાં વહાલી દીકરી યોજના હેઠળ છેલ્લા પાંચ વર્ષમાં બે પોઈન્ટ સડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે આ યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય મળે છે યોજના હેઠળ ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી જન્મેલી દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજાર ધોરણ નવમાં પ્રવેશ સમયે રૂપિયા છ હજાર અને અઢાર વર્ષની વહે પહોંચતી વખતે રૂપિયા એક લાખની સહાય મળે છે આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર પુત્રીને દસ હજારની વધારાની વીમા રકમ પ્રદાન કરશે આ યોજના હેઠળ ગરીબ પરિવારોમાં જન્મેલી દીકરીના શિક્ષણથી લઈને લગ્ન સુધીની સહાય કરવામાં આવે છે આ યોજના માટે ગુજરાત રાજ્ય સરકારે માર્ચ મહિનાના અંત સુધીમાં રૂપિયા ચારસો પોઈન્ટ ચૌદ કરોડની ફાળવણી કરી છે ખાલી દીકરી યોજના વિશે વાત કરતાં મને આનંદ થાય છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે વિમન લેડ ડેવલપમેન્ટ એટલે કે મહિલાઓના નેતૃત્વમાં વિકાસ પર ભાર મૂકી રહ્યા છે ત્યારે દીકરીઓને સશક્ત બનાવવી ખૂબ જ જરૂરી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યની દીકરીઓને સક્ષમ બનાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ રાજ્યની દીકરીઓના શૈક્ષણિક આર્થિક અને સામાજિક સશક્તિકરણ માટે વ્હાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે જે હેઠળ બે લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે આ તમામ દીકરીઓને આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા શિક્ષણથી માંડીને તેમના લગ્ન સુધીની આર્થિક સહાય આપવામાં આવશે આ દીકરીઓ આવતીકાલનું ભવિષ્ય છે જે વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું સક્રિય યોગદાન આપશે